કાંકરેજમાં દીકરીઓના લગ્ન માત્ર એક રૂપિયો લઈને થશે. કાંકરેજ તાલુકાના રાનેર ગામે આગામી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે સમગ્ર ગુજરાતમાંથી બસો અગિયાર દીકરીઓના લગ્ન માત્ર એક રૂપિયો લઈને થશે. Story report by Cheharsinh Vaghela, Kankrej, Banaskantha.
ગાયોમાં ખેતરોમાં ગાયો ચરાવવાનો કે આનંદથી જ ગાયો હું ચરાવું છું. જગ્યાના કારણથી જગ્યા ખુલ્લીથી બે કામ મારા થયા છે. બે કામ છે એટલે જગ્યાની જગ્યા ખુલ્લી થઈ છે અને પુણ્યનું પુણ્ય મને મળ્યું છે એ કારણથી. બીજું કોઈ જ મારે સમૂહ લગ્ન વિષય જ હું નીકળેલો, મારો નિર્ણય એવો હતો કે હું લીધો નિર્ણય તાર હું એકલો હતો. આજે લોકો ઘણા બધા મારા સાથે જોડાયેલા છે. કાંકરેજ તાલુકાની પણ ઓલ ગુજરાત મારી સાથે જોડાયેલો છે, એટલે બહુ મને આનંદ મળે છે અને બહુ ખુશી મને થાય છે.
કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે અને શું કારણ?
બસો ને અગિયાર દીકરીઓના ટાર્ગેટ હું મૂક્યો હતો, પણ એ સમય મર્યાદા પ્રમાણે પાંચ તારીખે મારી છેલ્લી તારીખ નોંધણી હતી, એટલે એકસો ને અગિયાર દીકરીઓ મારે નોંધણી છે અને એની પણ વ્યવસ્થા મને થઈ ગઈ છે. એ વ્યવસ્થા થઈ ગઈ છે અને લોકો જોવે, નાની નાની સમાજ એમ જે પણ દેખાદેખીથી દેવા લોકોનો થતો હતો એ સમાજને પણ હરેક કદમ સેવા ટ્રસ્ટમાં જોડાવવું જોઈએ. આ
અને કેવું લાગે છે ગાયો ચરાવીને કે?
ગાયો ચરાવવાની મને બહુ જ આનંદ થયો છે અને એના પછી મારી સફળતા ગઈ છે, એટલે બહુ જ કોઈ જગ્યાએ પણ અટવાડતા નથી થતી મને.
ઓકે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.